ભગવાન કી જય, બોલો ગૌ માતા કી જય, ભારત માતા કી જય. પરમાત્માની
પથુભાઈ સાહેબનું હાર્દિક સ્વાગત છે.
અસીમ કૃપાથી
પથુભાઈ, આપ સ્થાન ગ્રહણ કરો.
અહીંયા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એવા નાગરમનજી બાપુ તથા સર્વે સંતો મંતો અને અમારો જનતા જનાર્દન સમાજ એ દરેકને હંમેશા અભિનંદન અને અભિવાદન કરું છું. ગૌ માતાની સેવા રામાયણમાં તેમ લખ્યું છે, તમારે પાવો બન પગધારી સેવા જોગન ભાગ હમારે, પારહી તો સોરસો ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અદમાઈ. મહાન જે હંમેશા ગૌ માતા આપણે એક રાષ્ટ્ર માતા ગણાય અને એ ગૌ માતાનું ઘી, એ ગૌ માતાનું દૂધ, એ ગૌ માતામાંથી ઘીમાંથી દહીં, આ દરેક હંમેશા પવિત્ર વસ્તુ આપણા હિન્દુ ધર્મ માટે પાવન પ્રસંગની અંદર આ ગૌ માતાનો જે જે તત્વો વપરાય છે એવા ગૌ માતાનો હંમેશા આપણે અહીંયા પધરાવી અને જેને જેને આ આયોજનની અંદર સૌભાગી બન્યા હોય એને હંમેશા ખૂબ ધન્યવાદ આપું છું. અને આપણા સનાતન ધર્મની અંદર આવું કંઈક હંમેશા હોવું જ જોઈએ એ સાંભળી અને હંમેશા અમને ખૂબ ખૂબ આનંદ છે. ભગવાન આપ સર્વેને ખૂબ ચડતી કળા રાખે અને ગૌ માતાની ખૂબ સેવા કરો. ગૌ માતાની સેવા સિવાય બીજું કોઈ છે નહીં. માટે માતા પિતાની અને ગુરુ જે જે ગૌ માતા છે એની સેવા આપણે અઢળક કરવી. જેટલી પાળો એટલી ગાયો તમે રાખી શકો, કારણ કે ગાયો વધારે પાળો અને તમે છોડી મેલો, કોઈના ખેતરમાં જાય, ગાયને માર ખાવો પડે એવો નહીં. તમારાથી પોસાય એટલી રાખો, પણ ગૌ ઘર પ્રત્યે હંમેશા એક એક બબે ગાયો રાખો તો હંમેશા આ ગાયોમાંથી આપણે હંમેશા અને એ આપણે એને માતા ગણી ગણાશે. માટે હંમેશા ગાયો રાખવી એ આપણે હિન્દુ ધર્મની ખૂબ જરૂર છે, ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જરૂર છે. માટે ખૂબ રાખવાના. અમારે ગૌપાલક સમાજને કહેવાનું, અમારા રબારી અને બાકી જે કોઈ સમાજો આવ્યા હોય, અમારા ક્ષત્રિયો સમાજો, કારણ કે રામાયણમાં લખ્યું છે વિપ્રધૈન સુરશાંત હે અને લીન મનુષ્ય અવતાર એ નિજ ઈચ્છા નિજ મિત તણો માયા ગુણ ગોપાલ. ક્ષત્રિયોને ભગવાને શા માટે ઉત્પન્ન કર્યા છે? ગૌ માતાનું રક્ષણ કરવા માટે થઈ. તમારા બાળ બચ્ચાનું તો તમે પાલન પોષણ કરવાના છો, એમાં તો કોઈ નક્કી એ તો કોઈ છે જ, પણ જે ક્ષત્રિય જે વંશ છે અને ક્ષત્રિયોને અહીંયા આવ્યા છો, ક્ષત્રિયોને ભગવાને પાલન કર્યા છે, એ ગૌ માતા સંતોનું બ્રાહ્મણોનું આ રક્ષણ કરવા માટે થઈ અને સિંહના બચાવને આપણે ઉત્પન્ન કર્યા છે તમે. અને ક્ષત્રિયો અહીંયા આવ્યા છે, ક્ષત્રિયો હોવા છતાં જો ગાય કોઈ કપાતી હોય તો પછી એ ક્ષત્રિયોને અભિનંદન ના અપાય. માટે જ્યાં સુધી ક્ષત્રિયોના માતા છે ત્યાં સુધી ગૌ માતાને ઊની આંચ ના આપવી જોઈએ. એ ક્ષત્રિયોના સમાજને હું નમ્ર વિનંતી કરું છું, નમ્ર અપીલ કરું છું, નમ્ર અરજ કરું છું કે આપ સર્વે મળી, સાથે મળી, ખભે ખભો મિલાવી, ભાઈચારો રાખી અને ગૌ માતાની સેવા કરો. બસ એ જ મારી લાગણી માગણી છે. આપ સર્વેને ખુશી રાખે ઠાકોરજી. અને અહીંયા આપણા ઘણા સંતો મંતો બેઠા છે, એનું દરેકનું આપણે સાંભળવાનું છે. માટે બોલો રામચંદ્ર ભગવાન કી જય.
અહીંયા.